મહાનગરપાલિકાનું કામ તેના નગરના નાગરિકોને સુવિધા પૂરું પાડવાનું હોય છે, પરંતુ તે મહાનગરપાલિકા નાગરિકોના સ્વાસ્થ્ય અને સુવિધાઓને આપવાને બદલે ગંદકી આપે તો? આવું જ કંઈ અમદાવાદના મક્તમપુરા વિસ્તારમાં થવા જઈ રહ્યું છે. એએમસી દ્વારા એક નિર્ણય લેવાયો છે, જે નિર્ણયનો વિરોધ કરવા સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને આખરે તેઓએ એએમસીની દક્ષિણ પશ્ચિમ ઝોનની કચેરીનો ઘેરાવ કર્યો હતો અને માંગ કરી હતી કે એએમસી દ્વારા લેવાયેલો નિર્ણય પાછો ખેંચવામાં આવે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. નમસ્કાર, Swaman ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું ચિરાગ વર્ષાબેન. સ્ક્રીન પર જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે ભીડ છે મક્તમપુરા વિસ્તારના લોકોની, જે પહોંચ્યા છે એએમસીની દક્ષિણ પશ્ચિમ ઝોન કચેરીએ. શા માટે? તો એએમસી દ્વારા એક નિર્ણય લેવાયો છે કે તેમના વિસ્તારમાં આખા શહેરનો કચરો ઠાલવવામાં આવશે અને ત્યાં અઠ્યાવીસ હજાર ચોરસ મીટરનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવશે. આ આરટીએસ એટલે કે રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશન પ્રોજેક્ટ માટેની કામગીરી હાલ ત્યાં શરૂ કરવામાં આવી છે. તમને થશે કે એએમસીની આવી સારી પ્રક્રિયા પર લોકો કેમ રસ્તે ઉતર્યા છે? તો તેનો જવાબ છે કે પર્યાવરણના નિયમ અનુસાર આવા કચરાનો નિકાલ શહેરની બહાર જ કરવાનો હોય છે, કારણ કે આવા કચરાના કારણે હવા પ્રદૂષિત થાય છે અને સાથે સાથે કેટલીક ગંભીર બીમારીઓ ફેલાઈ શકે છે. આ ડમ્પિંગ સાઇટની આસપાસ બે શાળાઓ આવેલી છે અને ફરતે રહેણાંક વિસ્તાર છે. શું બાળકો અને સ્થાનિકોના સ્વાસ્થ્યનું ભાન એએમસીને નહીં હોય? સ્થાનિકોએ અગાઉ પણ જ્યારે આ પ્રોજેક્ટ વિશે ચર્ચાઓ થઈ ત્યારે આનો વિરોધ કર્યો હતો, પરંતુ તંત્રને સામાન્ય નાગરિકોનું કેમ સાંભળવું પડે? ખરેખરમાં આવો નિર્ણય લેતા પહેલા ત્યાંના સ્થાનિકો સાથે એએમસીએ ચર્ચા કરવાની જરૂર હતી, તો આવી સ્થિતિનું નિર્માણ જ ન થાત. ભારત સરકાર જ્યાં સ્વચ્છ ભારતની વાતો કરે છે, તો શું સ્વચ્છ ભારત નાગરિકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડીને કરવાનું છે? શું આ માટે અમદાવાદના નાગરિકો ટેક્સ ચૂકવે છે? સ્વચ્છ ભારતના નારા સાથે તંત્ર નાગરિકોના હિતોની ચિંતા કર્યા વિના પોતાનું કામ કરી રહ્યું છે. થોડા દિવસો પહેલા જ અમદાવાદની એક અન્ય ડમ્પિંગ સાઇટ પિરાણામાં કચરાનો પહાડ ધસવાને કારણે જાણે બાંધ તૂટ્યો હોય તેમ કચરાના પાણીનું પૂર આવ્યું હતું. આ ઘટનાને ધ્યાને રાખીને પણ એએમસી દ્વારા કોઈ વિચારણા કરાઈ નથી અને આખરે સ્થાનિકોએ એએમસી કચેરીનો ઘેરાવ કરવો પડ્યો. જોઈએ એએમસી આ પગલે તેના વિચારો બદલે છે કે સ્થાનિકો વિરોધ કર્યા રાખે, આપણે જેમ કરવું હોય તેમ જ કરવાનું એવું વલણ દાખવે છે. તમને આ રિપોર્ટ કેવો લાગ્યો અને તમે આ વિશે શું કહેશો એ અમને કમેન્ટ કરીને જણાવો અને ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા જ સમાચાર માટે જોડાયેલા રહો Swaman સાથે. નમસ્કાર.